રાજકોટના ઉપલેટાનું નામ ફરી એકવાર રમતગમત ક્ષેત્રે ઝળક્યું છે. ત્યારે ઉપલેટામાં રમતવીરો માત્ર મેદાન પર જ નહીં પણ બુદ્ધિના ખેલ ગણાતી એવી ચેસની રમતમાં પણ પોતાની તાકાત છે તે બતાવી રહ્યા છે. ત્યારે રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભમાં ઉપલેટાના યુગ માંકડિયાએ ચેસમાં પોતાના દબદબો સાબિત કર્યો છે. અમદાવાદ ખાતે યોજાયેલી રાજ્ય કક્ષાની ચેસ ટુર્નામેન્ટમાં the mother international સ્કૂલના આ તેજસ્વી વિદ્યાર્થીએ સમગ્ર ગુજરાતના ખેલાડીઓને મહાત આપીને બ્રોન્ઝ મેડલ છે તે પોતાના નામે કર્યું છે. ત્યારે નેશનલ લેવલના દિગ્ગજ ખેલાડીઓ સામે શાનદાર રમત રમીને યુગે સાબિત કરી દીધું છે કે જે મહેનત અને યોગ્ય માર્ગદર્શન હોય તો ગમે તેવું લક્ષ્ય છે તે હાંસલ કરી શકાય છે. ત્યારે ગુરુજનોના માર્ગદર્શન હેઠળ યુગ હવે આગામી સમયમાં રાષ્ટ્રીય કક્ષાએ મેદાન મારવા માટે અત્યારથી જ સજ્જ થઈ ગયો છે. ત્યાં આપણે સૌ યુગને તેની ઉજ્જવળ કારકિર્દી માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવીએ છીએ.
મારું નામ યુગ માંકડિયા છે અને હું 7 વર્ષથી આ ચેસ રમું છું. આ વખતે મેં સ્ટેટ લેવલે ચેસ ટુર્નામેન્ટમાં થર્ડ રેન્ક મેળવ્યો છે. આની પહેલાં પણ સ્ટેટ ટુર્નામેન્ટમાં મેં થર્ડ રેન્ક મેળવ્યો છે. આ જ ટુર્નામેન્ટમાં નેશનલ લેવલના પ્લેયર્સ હતા, જે પ્રોફેશનલ તૈયારીઓ કરતા હોય છે. આની પહેલાં મેં ઘણી એસજીએફઆઈ અને ખેલ મહાકુંભની ટુર્નામેન્ટો પણ રમેલી છે અને સારા રેન્ક મેળવ્યા છે. હું આગળ પણ પ્રયત્ન કરીશ કે હું નેશનલમાં રેન્ક મેળવી અને આગળ ભારતનું નામ રોશન કરું.
હું દીપકભાઈ માકડિયા, યુગના પેરેન્ટ્સ, અને યુગ મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ફર્સ્ટથી અભ્યાસ કરે છે અને નાનપણથી જ ચેસ પ્રત્યે લગાવ હોવાથી અલગ અલગ ટુર્નામેન્ટમાં રમવા જાય છે. તાજેતરમાં અમદાવાદમાં યોજાયેલ ખેલ મહાકુંભ રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટમાં યુગે ત્રીજો નંબર મેળવી અને સ્કૂલ તથા ઉપલેટા ગામનું ગૌરવ વધાર્યું છે. તેના બદલ અમને ખૂબ ગૌરવ છે. અગાઉ આની પહેલાં પણ ઘણી સ્પર્ધામાં રાજ્ય લેવલ સુધી રમવા ગયેલ છે, તેમજ જિલ્લા કક્ષામાં લગભગ 7-8 વખત ડિસ્ટ્રિક્ટ ચેમ્પિયન બનેલ છે અને એનું ડેડિકેશન પણ એકદમ સરસ છે કે વ્યવસ્થિત પ્રેક્ટિસ કરે છે અને આગળ રમે છે.
જય હિન્દ, જય ભારત. The mother international school Upleta, Upleta તાલુકાની એકમાત્ર સીબીએસઈ સ્કૂલ. હું Rajendrasinh Jhala, Managing Director of the Mother International School. આજે ખૂબ જ ખુશી અને ગર્વ મહેસૂસ કરીએ છીએ અમે આખો સ્કૂલ શાળા પરિવાર, કારણ કે આમ તો અમે એમ કહીએ કે આ યુગ છે ને અમારો વિદ્યાર્થી નથી, પણ ઉપલેટા, સમગ્ર ઉપલેટા તાલુકાનો અમે એને વિશ્વનાથ આનંદ હંમેશા કહીએ છીએ. કારણ કે ચેસમાં એ જ્યારે ધોરણ અહીંયા પહેલાંમાં ભણતો, ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી એને ચેસમાં ખૂબ જ રસ હતો, રુચિ હતી. એટલે નાની નાની ગેમો તાલુકા કક્ષાએથી શરૂઆત કરી અને હંમેશા અમારા ખેલ મહાકુંભમાં એ જિલ્લા કક્ષાએ, રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં હંમેશા ફર્સ્ટ જ આવેલો છે અત્યાર સુધીમાં. અને આગળ ઉપર એની આ અવિરત જર્ની એટલી બધી ચાલુ રહી કે રાજ્ય કક્ષાએ આ બીજી વખત એને બ્રોન્ઝ મેડલ, એટલે ત્રીજા ક્રમે એ આવ્યો છે. અને હજુ યુગ પાસે અમે જ્યારે મળીએ ત્યારે યુગની એક જ વાત હોય છે કે સર, મારે નેશનલ કક્ષાએ જવું છે અને માત્ર સ્કૂલ અને મારા પરિવારનું નહીં પણ સમગ્ર ઉપલેટાનું નામ રોશન કરવું છે કે ઉપલેટા જેવા નાના ટાઉનમાં તે આવો બાળક છે એ નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષા સુધી પહોંચી શકે છે. એ માટે અમે હંમેશા એવું માનીએ છીએ કે શિક્ષણ છે ને એ બે બુક વચ્ચે સીમિત ન રહેવું જોઈએ. બાળકમાં જે સ્પોર્ટ્સની અભિરુચિ જે છે એ ખૂબ જ વધે એ માટે અનેક અનેક એના પ્રયત્નો અમે સતત કરીએ છીએ અને યુગને જ્યારે પણ જેવી પણ મદદની જરૂર હોય હંમેશા શાળા પરિવાર સાથે ઊભો રહ્યો છે. અને આવા યુગ જેવા અનેક બાળકોને અમે રાજ્ય કક્ષા અને નેશનલ કક્ષા સુધી પહોંચાડવા માટે એક અમારું સપનું છે જે યુગ થકી સાકાર થઈ રહ્યું છે અને હજુ આગળ ઉપર પણ આવા સપનાઓ સાકાર કરી અમે ઉપલેટાને એક રાષ્ટ્રીય ફલક ઉપર લઈ જવા માગીએ છીએ. તો આ માટે મારી સમગ્ર ટીમ, મારા સ્પોર્ટ્સ ટીચરો, અમારા પ્રિન્સિપાલ મેડમ, અમારા બધા ટ્રસ્ટીઓ અને મારો તમામ શિક્ષકગણ અને ખાસ યુગના માતા પિતાનો ખૂબ ખૂબ આભાર કે જેમને એક ટીમની સાથે કામ મિલાવી, જહેમત ઉઠાવી અને યુગને આ કક્ષાએ પહોંચાડ્યો છે. અને અમે ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે બુલંદ ભારતની મજબૂત ઇમારતનો જે પાયો શિક્ષણ છે અને શિક્ષણની સાથે આ જે સ્પોર્ટ્સ છે તો એમાં યુગ ઊંચાઈઓ સર કરે એવી શુભેચ્છા અમારા સમગ્ર ટ્રસ્ટીગણ વતી. જય હિન્દ, જય ભારત.